બનાસકાંઠા જિલ્લામાં વાવ વિધાનસભા પેટા ચૂંટણી 2024ની સરકારી એન્જિનિયરિંગ કોલેજ ખાતે જગાણા ખાતે કુલ 23 રાઉન્ડમાં મતગણતરી યોજાઈ હતી, જેમાં ભાજપના સ્વરૂપજી ઠાકોરનો વિજય થયો હતો. સી.સી.ટી.વી કેમેરાથી સુસજ્જ મતગણતરી કેન્દ્ર ખાતે 400 પોલીસ જવાનો સહિત 159થી વધુ અધિકારી કર્મચારીશ્રીઓ ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લીધો હતો. ભારતના ચૂંટણી આયોગ દ્વારા 7 વાવ વિધાનસભા મત વિભાગ પેટા ચૂંટણી 2024ની મતગણતરી આજે તારીખ 23/11/2024ના રોજ સરકારી એન્જિનિયરિંગ કોલેજ, જગાણા, તાલુકો પાલનપુર ખાતે હાથ ધરવામાં આવી હતી. મતગણતરી કેન્દ્ર ખાતે કુલ 321 બૂથની 23 રાઉન્ડમાં મતગણતરી હાથ ધરવામાં આવી હતી. જિલ્લા ચૂંટણી વિભાગ તરફથી મતગણતરી માટે વિવિધ અધિકારી કર્મચારીશ્રીઓની નિમણૂક કરવામાં આવી હતી. કુલ 159થી વધુ અધિકારી કર્મચારીશ્રીઓ ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લીધો હતો, જેમાં 59 કર્મચારીઓની કાઉન્ટિંગ સ્ટાફની નિમણૂક કરાઈ હતી. સી.સી.ટી.વી કેમેરાથી સુસજ્જ મતગણતરી કેન્દ્ર ખાતે 400 પોલીસ જવાનો, સીએપીએફ, એસઆરપી જવાનો ફરજ બજાવી હતી. આ સાથે મતગણતરી સંબંધી માહિતી અને ફરિયાદ માટે જિલ્લા કક્ષાએ કંટ્રોલ રૂમ કાર્યરત કરાયો હતો. આ માટે 1950 હેલ્પલાઇન નંબર કાર્યરત કરવામાં આવ્યો હતો. અત્રે નોંધનીય છે કે વાવ વિધાનસભા પેટા ચૂંટણીમાં 70.55% જેટલું મતદાન નોંધાયું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ મતગણતરી સવારે 8 વાગ્યાથી શરૂ કરવામાં આવી હતી. વાવ પેટા ચૂંટણીમાં કુલ 2,19,266 જેટલું મતદાન નોંધાયું હતું, જેમાં પુરુષ 1,20,619 તથા 98,647 સ્ત્રી મતદાન કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.